બંગાલ કલ્ચરલ એસોસિએશન અમદાવાદ દ્વારા ઇઠ્યાસીમાં ભવ્ય કાલીબાડી દુર્ગા પૂજા મહોત્સવની તડામાર તૈયારીઓ માટેની જાહેરાત છે. છ દિવસીય સાંસ્કૃતિક મહોત્સવ ગુજરાતના સૌથી મોટા પૂજા પંડાલોમાંથી એક બનવા માટે તૈયાર. બીસીએ અમદાવાદ દ્વારા આજે સત્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન અમદાવાદમાં યોજાનાર ઇઠ્યાસીમાં કાલીબાડી દુર્ગા પૂજા મહોત્સવ માટેની વિસ્તૃત યોજનાઓની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતના સૌથી ભવ્ય દુર્ગા પૂજા ઉત્સવમાંના એકનું આયોજન કરવા માટે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ મહોત્સવ એક લાખ ચોરસ ફૂટથી વધુના વિશાળ વિસ્તારમાં ભક્તિ, પરંપરા, કલા અને સંસ્કૃતિના ભવ્ય સંગમનું વચન આપે છે. આ વર્ષ મહોત્સવ બંગાળની સમૃદ્ધિ વિરાસતને પ્રદર્શિત કરતું એક જીવંત સાંસ્કૃતિક કેન્દ્ર બનવા માટે તૈયાર છે. છ દિવસીય ઉત્સવની શરૂઆત સત્યાવીસ સપ્ટેમ્બરે આનંદ મેળા સાથે થશે અને બે ઓક્ટોબરે મહાદશમીની મૂર્તિ વિસર્જન સાથે તેનું સમાપન થશે. એસોસિએશને અપેક્ષા છે કે દરરોજ આશરે સિત્તેર હજાર ભક્તો અને મુલાકાતીઓ પવિત્ર સવારના ભોગ અને સાંજના ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લેશે.
गीता भट्टाचार्य बोल के आर्टिस्ट आ रही है, बहुत फेमस आर्टिस्ट हैं, नंबर वन आर्टिस्ट है कोलकाता के अभी रनिंग। वो हम लोग को पंचमी के दिन प्रोग्राम देंगे। और बाद में तो और भी कुछ है, वो जैसे प्रसिद्ध भाई ने आप लोगों को बताया कि वो अ, क्या डांस बोलते हैं, छाऊ डांस है, छाऊ डांस, फोक डांस है। आगे जो फोक डांस बोलते हैं, तो ये गांव का जो डांस होता है उस टाइप का होता है छाऊ डांस। और लकड़ी लेकर के लोग डांस करेंगे, बड़ी लकड़ी लेकर के अराउंड दस बारह फुट की लकड़ी पर खड़े रहेंगे, उस पर खड़े रहकर के लोग डांस करेंगे। वो एक विशेषता होगी इस साल।
सर, इस बार कितने लोग आएंगे यहाँ पे और कैसे?